નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર ફોર વ્હીલ સનેડો આવેલો છે. વિડીયોમાં તમે સનેડાની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને 30થી 40% જોવા મળશે. 7.5નું પાવરફુલ એન્જિન છે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાઇડ્રોલિક પ્રેશરવાળો પંપ છે અને સનાડાની કિંમત રાખેલી છે ખાલી 75,000 રૂપિયા. કોઈપણ મિત્રને લેવાનો હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિનોદભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરો. વાત કરી ક્યાં જોવા મળશે? જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા. મઢડા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વિનોદભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી, જાહેરાત ફ્રીમાં હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.